શ્રાવણ કૃષ્ણ દશમીના પવિત્ર દિવસે શ્રી સોમનાથ મહાદેવને કમળ પુષ્પનો શૃંગાર કરવામાં આવ્યો હતો. મહાદેવને કમળ તેમજ અનેકવિધ સુંદર પુષ્પોથી અલંકૃત કરવામાં આવ્યા હતા. તો શાસ્ત્રો અનુસાર કમળનું પુષ્પ ભગવાન શિવને પ્રિય ગણાય છે, ત્યારે ભગવાન વિષ્ણુએ પણ મહાદેવને કમળની પૂજા કરી પ્રસન્ન કર્યા હતા. આ શૃંગારથી ભક્તોને માર્મિક સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે કમળ જે કાદવમાં ઉત્પન્ન થાય છે છતાં તદ્દન શુદ્ધ અને નિર્મળ રહે છે. એવી જ રીતે વ્યક્તિની આસપાસનું વાતાવરણ ભલે ગમે તેટલું દૂષિત થાય, પણ વ્યક્તિ એ પોતાની આંતરિક નિર્મળતા અને શુદ્ધિ જાળવી રાખે તો તે પણ કમળના પુષ્પની જેમ શિવત્વ પ્રાપ્ત કરે છે. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.